સાવરકુંડલા હું મકાન છે, હું ના રહું છું.
હા હા હા.
આપણે આશ્રમ ને પછી ઉગતા નો મેળવી
હા.
એને પછી મને અમારું મકાન છે, ના રહેતા, પાણી ભરવા જતા, બરોબર. બાઈઓને આપણે સફાઈ મંદિરમાં સેવા કરતા.
ઠીક, હા હા હા.
હવે એને દીકરી માની, મને દીકરો માન્યો.
હા.
હવે એને આવી મારી મારી ઉપર આવી જાત કરી એને. હું ગરીબ માણસ છું.
ઓ હા રે, પછી આવું તો કઈ હવે આમાં બધાય બદનામ થાય ને.
હમ.
એટલે સાવરકુંડલામાં જ પ્રોપર કે બાજુનું ગામ?
એને તે પોપર આપણું રાજુલા ગામ,
હા હા.
સાવરકુંડલા હું ના કડિયા કામ કરતો.
બરાબર.
મને દીકરો માન્યો, મારી બાઈને દીકરી માનેલી છે.
બરાબર, હા હા.
હવે એને આવી એને ઉપર વિદ્યા કારણ કર્યા છે,
હા.
બરોબર.
એટલે એ સાધુ જ હતા કે બીજી ના દૂધ બીજું હતું?
દૂધ બીજું છે, કુંભાર છે, સંસારી છે, આને ઘરના બાયુ છે માતા,
હા હા હા.
બરોબર. હવે એના હા છતાં એને કર્યું, છોકરા ઉપર ઘાત કરી,
છતાંય આવું કર્યું. ઓહ.
બરોબર. હવે આપણે જોવરાવું, મેં કોઈ લોકેશન કોઈ કહેતું નથી આ જગ્યામાં, એટલે મેં કીધું તમારો ફેસબુકમાં મેં જોઈએ ને સ્ટેટસ, મેં કીધું બાપુ છે
હા હા હા. ના, એમાં ઈ ઓલું કેનું મંદિર હતું ત્યાં?
ઉગતા પરના મેલડીમાં.
ઉગતાપોરના મેલડી એ બરાબર. એટલે એમાં એવું છે કે તમે જોવરાવાનું જે કરો છો ને
હા
એ તો ક્યાંય આવે નહીં ભઈલા, સમજ્યા?
હા
કારણ કે આવું બની ન શકે કે કોઈ જોઈને કહી દે. અને આમાં મારી સલાહ તમને શું છે, સાચી છે કે આવું તમને કોઈ એવું કહેતું હોય ને કે લાવો હું તમને જોઈ દઉં ક્યાં છે તમારે ઘરવાળીને, તો એમાં પડતાય નહીં, ખોટા રૂપિયામાં ધોવાઈ જાઓ.
હા હા હા
આવું શક્ય નથી, એટલે હું કહું છું, સમજ્યા? મારી આ જિંદગીમાં અનુભવ જે કર્યું છે એના ઉપરથી હું તમને કહું છું કે આવું શક્ય નથી કે કોઈ જોઈને તમને કહી દે કે આવું છે.
હા હા હા
કારણ કે જો અત્યારે કરવાવાળા બધાય છે, તમને બધાય મળશે.
હા
તમે જો મારો ફોટો જોઈને ફોન કર્યો ને મને કે આ બાપુની દાઢી ને માથે અંબોળી જટા છે એટલે બાપુ કંઈક જાણતા હશે, હે?
હા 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 હા
એટલે એવું ન હોય. અમે તો જો સંસારી સાધુ હઈએ એટલે સેવા પૂજા ભગવાનની જે થાય એ કરીને માણસ કોઈ કાંઈ પૂછે તો એને સાચો રસ્તો બતાવી શકીએ, સમજ્યા?
હમ. ઓકે. હા
બાકી આવું શક્ય નથી ને કોઈ તમને કહે તો એમાં પડતાય નહીં. મારી તો સલાહ હે તમને સાચી, કારણ કે બધાય તમને લૂંટવા બેઠા.
હા, એ તો વાત સાચી.
તમે શું એક તો જો મજૂરી કામ કરો છો અને તમે આના હાટુથી તમે પછી બધું તમારું જે કાંઈ છે એ નોછાવર કરી દેવો એની પાછળ કે મારું જો થઈ જતું હોય તો,
હા. હમ. હા. હવે બાઈઓને તો બાપુ જો બાઈઓને પિસ્તાલીસ વર્ષની ઉંમરની બાઈ છે, બરોબર.
એટલે એ કરાય નહીં. હા
હવે એને લઈને શું કરશે હું વિચાર કરું, બીજું ખાઈ નહીં.
હા. તમારા દીકરા?
દીકરા બીકરા આપણે પાસે નહીં, આપણે લવ મેરેજ કરેલા હતા,
હમ.
બરોબર. પાંચ ત્રણ વર્ષ મારે ભેગી રહી.
હા
હવે દીકરી માની છે ને મને દીકરો મેળે. હું સાવરકુંડલા છે પહેલેથી કામ કરું છું કડિયા ભેગો.
હા. તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર છે બત્રીસ.
કેટલી?
બત્રીસ.
બત્રીસ.
હા,
તમે કુંવારા હતા?
હું કુંવારો હતો બાપુ.
છે. તમારું નામ શું કીધું?
ભીમજીભાઈ.
ભીમજીભાઈ.
તો તમે આ એવું શું જોઈ ગયા એ બેનમાં?
અરે એમાં એમ છે બાપુ, હું આપણે પોલીસની ગાડી આપતો પેલા, બરોબર.
હા હા
આપણે મારે બાઈનું ગામ સાસ મંદિર, મારું રાજુલા, આપણે દેવકા રમેશભાઈ ઓઝા સપ્તાહ વાસે ને એ જ મારું મૂળ ગામ.
હા હા બરાબર.
હવે હું સાસ મંદિરમાં બે કિલોમીટરમાં પેટ્રોલ આપતો, બરોબર, ગાડી પોલીસમાં.
હા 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 હા
અને એની બેનો અમારે પડખે વાડી કરે કુંભારી આપણે.
હા હા
હવે એને બેનોને એને પાંચ બેનો છે
હા
એને એને એક ઓળખાણમાં મારે વાંહે આવી, બરોબર.
હા
મેં એને કાંઈ કર્યું નહીં, એ મને ભાળી ગઈ ને એ મને મેકતી નહીં પીછો.
છે
તો પછી મેં અહીંથી પીપા કોર્ટમાં ગાડી આપતો, હું નોકરી છોડીને ડાયરેક્ટ સીધો ભાવનગર આવી ગયો સડકના કામમાં.
બરાબર.
હું ટ્રેક્ટર આખો આવી ગયો સાઈડ ઉપર,
હા હા હા
બરોબર. તો એ ના વલભીપુર પૂગી,
છે
મને કે ન રાખતો હું દવા પી જાય. તો પછી હું બે કરશું હલવાણો.
લે હાલે. હા, એ એના લગ્ન થઈ ગયા હતા?
તો હા, એને પાંચ છોકરા છે બાપુ.
હા, જોવો જી, હવે એ તમે હવે વિચાર કરો, આ બાઈને જો એના લગ્ન છે થઈ ગયા છે, પાંચ છોકરા છે, તો એના ઘરવાળાને મૂકી અને તમારી પાસે આવ્યા, બરાબર?
હમ હા હા.
તો હવે પછી બીજા પાસે ન જાય એની શું ગેરંટી? એટલે એ બાપુએ કાંઈ જાણતાય ન હોય ને કાંઈ વિધિ ન કરી હોય, સમજાણું?
ને બાપુ વિચાર વિચાર તો કરી, મારે મઢે ગયો ને માતાજી જોવરાવવા.
હા હા
ના ના શું કીધું એને ઉપર નીંબુ વાળ્યું એ મને ખબર છે. એને કીધું મને, એ મારા બાઈએ કીધું કે નીંબુ બાપુ મારા ઉપર માથું દુખે ને નીંબુ વાળ્યું, પણ નીંબુ એટલે બીજું વાળી લીધું એને કારણ,
હા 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 હા
બરોબર.
હા. એટલે આમ જો મેલડીમાં હે ને, મેલડીમાં મેલડીમાં તમારી માતા થાય, મારી માતા થાય, બધાની માતા થાય.
હા હા હા, માં જ કહેવાય.
માત કહેવાય કે ન કહેવાય? કહેવાય ને.
હા
હા, તો એ માને ખબર હોય કે ન હોય કે આવડો આની માથે શું કરે છે, એ કરવા દઈએ? તમે એટલો ખાલી વિચાર કરો, મને એટલું કયો. હાલો.
હા, એ તો કરવા ન દે, પણ હવે આને જાત ધંધો કરી કેમ કરી મારો રામ જાણે.
હા, ઈ તમને મેં વાત તો કરી કે જો એના પાંચ છોકરાની નો થઈ ભાઈ, એના ઘરવાળાની નો થઈ, તો પછી તમારી ક્યાંથી થાય?
હા હમ
હવે એ બાપુજી આ સાધુ ભગત છે એ લઈ ગયા છે, હવે ન્યા થોડાક દી એના પાછું કોઈક બીજું મળશે એટલે એ ન્યા વયા જશે.
હા હમ હમ
સમજાણું તમને? તો હવે બા તમારા જે ભગત હતા એના ઘરના ની બધે ક્યાં છે?
હા, ઈ સાવરકુંડલા છે, મંદિરે જ છે એના.
તો એ એમ કેતા હશે ને કે આને હું હુઈ જવા વયા ગયા, બોલો. હે
હા, ઈ તો બસારા કે એના તો પગ ભાંગેલો છે.
હા
હું સેવા કરતો હમણાં ચાર પાંચ દિન હતો, પછી હું ઈયો રાજુલા. મેં કીધું એકલાને રહેવું રાંધવું કોણ કરે, મેં કીધું.
હા. એ તમારા પરિવારમાં
એને મારા પરિવારના ઘરે રહે દેવગામમાં.
એ એવું છે. એટલે હા હા હા.
હવે મેં વિચાર કર્યો બાપુ, બરોબર, મેં કે આઠ નવ દી વાટ જોઉં, લગા પછી તને જગ્યા ગોતીને બેસી જાવ, એવું થઈ ગયું બાપુ.
ના, જગ્યા ગોતવાની ક્યાં જરૂર છે તમારે? હજી તમારી ઉંમર હે ને, તમે લગ્ન બગન તો કર્યા હતા એ બે રે?
નહીં નહીં,
હા, તો પછી હવે એક બધું નિરાતે જિંદગી વિતાવો અને સારું એવું તમારા મા બાપને કયો તમારા જેવું પાત્ર ગોતી દઈએ અને સારી એવી જિંદગી ગોતો અને ભક્તિ કરો. એમાં મંદિરમાં બેસવાની જરૂર નથી કઈ ભક્તિ કરવા હાટુ. હે હા, <laughs>
મેં તો એવો વિચાર કર્યો બાપુ, મેં કે હા હવે
હું સંસારી સાધુ હું જો તોય ભક્તિ કરું, એટલે એમાં મંદિરમાં બેસવાની જરૂર નથી ભક્તિ કરવા માટે, સમજ્યા?
હમ. આપણે ક્યાં આપણે ઓફર ક્યાં તમારો આપણે ઓફર ક્યાં રાજુલામાં ક્યાં મંદિરે ત્યાં?
તમારે તમારા મા હે ના, મારે તો અહીં રાજકોટ આવે,
હમ.
ચોટીલા હાઈવે ઉપર હું સેવા કાર્ય કરું છું, સમજ્યા? આપણે બહુ મોટો આશ્રમ નથી, હાલીને નીકળતા હોય ને માતાજી ચોટીલા, એને ચા પાણીની સેવા દો, મને મારાથી થાય એટલી.
હમ. હા હા.
બીજું આપણે મોટું કાંઈ ઓલું છે નહીં, માનવ સેવા, સમજ્યા?
હા, નહીં નહીં નથી. હા, માનો સેવા. આપણે એમ તો એ બાજુ મને મોરાક મળ્યા હતા જુનાગઢ બાજુના.
બસ. હા હા.
એ કે જુનાગઢમાં કંઈક જગ્યામાં રહે છે.
હમ હમ.
એવા મોરા એના ગુરુ જુનાગઢ રહે છે એ બાપુના ભગતના.
હા હા હા. એવું.
ચોટેલા બોટેલા અંદર રખડીએ પણ ત્યાં રહેવા જતા નથી. મેલડીમાં છે ને એ ઓલા માતાએ મેં કી કે મેલડી એમ મેલડી આ છોકરાની બાઈ એને આપી દે, આ છોકરો બિચારો હાવ રખડી ગયો ને જે સાઈ એ ભગતને એકવાર મેલડીમાં કીધું લાય હામ હોય છે.
હા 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 હા.
એને તો એવું બિચારા માનતા કરેલી છે મારે હારે.
ઓહો, હેરે તે રીતે હવે ઈ સાધુ નું નામ શું છે? એ સાધુ બની ગયા એ કુંભાર ભગત નું?
એનું નામ જીગો.
જીગો.
હમ.
ઈ મૂળ ગામ ક્યાં એનું?
મૂળ ગામ સાવરકુંડલા એનું.
છે સાવરકુંડલા, બરાબર. હવે મેં તમને જે હતું એ મેં કીધું કે આવું તમને કોઈ કહી શકશે નહીં, એટલે તમે ક્યાંય એવું ભરમાતા નહીં, રૂપિયામાં ધોવાઈ જાઓ, સમજ્યા?
હમ. હા.
કારણ કે અત્યારે માણસ હે ને બધા દુઃખી જ છે, એટલે દુઃખી માણસને પછી બીજું કાંઈ ન દેખાય, સમજ્યા?
હમ. હમ.
કે આપણું કામ થઈ જાય. અને બીજું તો મેં તમને આ વાત કરી કે જો એ બાઈ એના પાંચ છોકરાની ન થઈ, એના ઘરવાળાની ન થઈ, તો
હમ. હા. એમને બાપુ આપણે ત્રણ વર્ષ રહીએ પછી એને શું કરવાની જરૂર, મને એ વિચાર છે, બીજું કઈ નહીં.
હા, પણ હું તમને વાત તો કરી ને, પાંચ છોકરા થઈ ગયા, તમે વિચાર તો કરો.
હા.
તો એના ઘરવાળાને મૂકીને તમારી પાસે આવી કે નહીં?
હા.
તો પછી પાંચ છોકરા એટલે કેટલા વર્ષ રહ્યું એના ઘરવાળા પાસે?
હમ.
તો હવે પછી તમે ત્રણ વર્ષનું કયો હો,
હા.
એટલે તમે હવે તમારું જીવન સારું રાખો અને સારી જિંદગી જીવો, મારું તો એ કહેવાનું છે.
હા, એ તો
એટલે તમે ક્યાંય આવું જોવરાવામાં ને એમાં પડોમાં, એ બધા અત્યારે
હમ.
સમજાણું તમને? પછી જાજુ મારે શું કેવું?
હા, ના એ બરોબર તમે જાણે તો મળી આપણને એટલી.
હા બસ, હા બસ એમ એટલે તમે
મેં તો એવો વિચાર કર્યો કે મને ઘરે ગમતું નથી, એને કરતા સાધુ બની આશ્રમ ગોઠવી જઈને સેવા કર્યા કરી પૂજા.
હા, પણ તમારે સેવા કરવી હોય તો એમાં સેવા કરવામાં ક્યાં કાંઈ ઓલું છે?
મને તો એ
સેવા કરાય ને.
એવો વિચાર એવો વિચાર કર્યો મેં.
હા, પછી તમારા મા બાપ ને બીજા ભાઈઓ કે કોઈ
છે ને?
એના ઘરના ભાભીઓ હશે ને તમારે?
હા, અમારા ભાભી છે, છોકરા છે, ભત્રીજા છે અમારે.
હા, એ બધા એના તમારા મા બાપને રાખે ને?
હા હા.
તો વાંધો નહીં, નકર વળી તમારી પાસે બીજી તોય તમારી ફરજ તો આવે જ કે તમારા મા બાપની સેવા કરવી, આવે કે ન આવે આપણે?
ફરજ તો આવે એ વાત. હમ. આવે આવે.
હા, તો પછી
પણ બાપુ મને ગમતું નથી ખોટું હતા.
એટલે એની
હું ઘરે આવ્યો ને ચાર પાંચ એવું મજા નથી આવતી.
હમ હમ
મેં કીધું આ હું કર્યું છે મારી ઉપર.
હા ભાઈ ના, એવું તમે મનમાં રાખો નહીં, બધું કાઢી નાખો અને સારી જિંદગી જીવો. એકડો પાછો ઘૂંટી નાખો પહેલેથી, સમજ્યા? અને આ તમે બીજું જોવરાવવાનું જે મને ફોન કર્યો એવી રીતના હું
ના ના ફોન હું કોઈને જોર આવતો તો મેં એક ભાઈએ કીધું હું આપણે તો અમારે મઢે જ જોર એક બીજા મારો દોસ્ત છે એના મઢ છે એની મેલડીમાં છે બહુ જોરદાર એની.
હા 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 હા
મને કે તું લાવી દો તારે ત્યાર દી કે તારે કે ખર્ચો બરચો આપણે એટલું બધું નથી કીધું એને. એ કે અગરબત્તી ને કે અગરબત્તી ને એવો હતો ખર્ચો દેવાનો આપણે.
હા ના ઈ છે. હા હા
કાંઈ વાંધો તું તારે માથે તું મુસલમાન છે
હા હા
એ કે હું દેખાડું તને કામ એક વાર કે તો તારે માનવાનું કે નહીં માનવાનું તારે કે.
હમ હમ છે.
પછી મેલડીમાં ભરોસો રાખ્યો મેં માં મેલડી તો સાચી હે તો.
હમ. હા, તો તમારી શ્રદ્ધા હોય તો એટલે ભાઈએ કીધું એટલા દી રાહ જોઈ લ્યો.
હમ હા
અને પછી મારું કેવું છે, જો પછી કાંઈ ન થાય પછી આગળ કાંઈ કરતા.
નહીં હા
તેર દી નું કીધું છે, તમે તેર દી તમારા જે થાય એટલે રાહ જોઈ લ્યો, પછી આગળ કાંઈ કરતા નહીં.
નહીં હા
આરામથી જીવો, કામ કરો અને તમારા જેવું કે પાત્ર મળે તો ધામધૂમથી લગ્ન કરી લ્યો અને સારું જીવન વિતાવો.
હા એમાં એમ છે બાપુ બરોબર લગ્ન કરાય એવું નથી.
કેમ?
મારે આવીને પડખે એટલે મેં સોગન ખાધેલા છે,
હા છે એવું.
રામાપીરના સોગન ખાધેલા મેં કે આજથી મારી બેન દીકરી હતી ને તું મારી એક જ ધીનું બીજું કોઈ નહીં મારા કાળજામાં.
હા હા હા
એને એવા હમ ખાધેલા હતા એને હું આ બાવા એને પૂજારી બાવા મને રામ જાણે.
હા તો એ જ વાત છે. અત્યારે દુનિયા હે ને આપણે જેવી માની છે એવી દુનિયા દેખાતી નથી, સમજ્યા?
નહીં નહીં હા
બધું અત્યારે.
હંધા એના પટેલિયા સેવક વાળા છે ને એ હંધા કે આ છોક બાઈને લઈને હું જવાનું છે, ગરીબ બાઈને લઈને હું જવાનું છોકરાની બાઈને.
હા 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 હા
હવે આ માંડવા કરતો મેલડી માનો તો આ આ છે કેવો હિકલો રાનનો કે આમ કે ભગત ભગત
હા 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 તો એમાં ભગત હોય. હવે તમે વિચાર કરો જી, હાલો મેલડીમાં એમાં રીએ, એનું કામ કરે?
એ કરે ને પણ એ શીખાવ છે શીખાવ છે વિલા મેગ્યા કરવા વાળો,
ન કરે. હે
વિલા મિગ્યા કરવા વાળો છે. જાવ એના દાણા જોઈને પૈસા પડવી લે, દાણા જોઈને પૈસા પડવી લેતો એવો હતો.
હા હા હમ છે.
કાંઈ નહીં મેં તો કીધું ઉપર વાળો તો એને મેં તો નહીં ત્રણ મહિના મને રાનના ઊંધા કાન રાખજે મેં કીધું.
હમ હમ
જો તારે
હા હા
આપડે તો એ કેવા વાળા છે બાપુ.
ના ભલે ભલે. હવે તમારે જો મેં તો તમને સલાહ દીધી કે હું એવું કઈ કરતો નથી.
હા હા
હું તો જો ભગવાનની રામાપીરની સેવા પૂજા કરું ને થોડી ઘણી થાય મારાથી યથાશક્તિ માનવ સેવા કરું.
હમ
બરાબર. હું તમને સલાહ મેં તમને સાચી આપી.
હમ આપડે ચોટીલા રસ્તા ઉપર આવે કે આશ્રમ બાપુ?
બરાબર. હા, બાબરબોર પાસે આવે.
બાબરકોટ.
હા.
એટલે એ બાજુ તમે ધ્યાન બાનમાં આવે તો આમ ધ્યાન રાખજો આપણે.
ના ના, હા, એ તો તમે ફોટો મોકલો છે. અને બીજું તમને કેવું હતું, તમારું આ રેકોર્ડિંગ હું મૂકું કે ન મૂકું?
ક્યાં
મારે યુટ્યુબમાં એક ચેનલ પણ છે.
તો મેં કીધું ને બાપુ તમને ફોટા બે બે મારા બાઈને મોકલું ને આને ફોટા હરખા મોકલું.
હા, કદાચ કોઈક ઓળખે ને જો હોય તો તમારો નંબર એ મૂકીશ તો તમને કોલ કરે.
હા હા તે
હે, બીજું તો બીજું હું શું તમને કરી શકું બોલો?
હા તમે
આ આટલું કરી દઉં.
નહીં નહીં હા તો કરી ગયો બાપુ, એટલું મારે દયા તમારે દયા બાપુ.
હા, તમારો નંબર જો આ છે એ જ ને?
હા નંબર છે મારો.
હા, તો તમે ઓલા બાઈનો અને આ ભગતનો.
હા મારે આમ લીકરો લીકરો બાઈનો ફોટો મોકલું ને એક લીકરો બાઈનો ફોટો.
હે, હા, એ જે બાઈ તમારી વહી ગઈ ને, હા એનો ને આ વયા ગયા ભાઈ લઈને એનો.
હા હાલો હાલો તો મોકલો એનો.
હો દઈશ હો ને, તમને એની લિંક મોકલી દઈશ, એટલે તમારે આજુબાજુ હગાવાલાને જેને તમારે ભાઈબંધ દોસ્તારને મોકલવું હોય ને એને મોકલી દેજો.
હા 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 તે હા હા તે હા હાલો કાંઈ વાંધો નહીં.
હો હા હા, સીતારામ.
પછી મને લિંક કરી દઈશ તમે. હા જય રામા.
હો, હા, જય રામા.
હા જય રામા.